પૂરો લેકનો વ્યૂ છે અને સામેથી આપણે આવ્યા, આ રસ્તો પૂરો તે પાર કર્યો છે. સામે પાછળની સાઈડ ગાર્ડન વાળો રસ્તો છે અને આ રસ્તો જાય છે આગળ પેલો મેંઢક પોઈન્ટ પર. તો મને અંગ્રેજી નામ તો નથી આવડતું, તમારી રીતે જોઈ લેજો. અહીંયાથી રસ્તો આજે જાય છે એ રસ્તો એ માટે જ જાય છે. તો આપણે અત્યારે સીડી ચડીએ ઉપર અને તમને બધો રસ્તો બતાવો આગળ. અહીંયા બધા ડ્રેસ પહેરીને આ બધું ફોટા પડાવે છે લોકો. આવી રીતે જોઈ લો તમે. આ લોકો અહીંયા બોટિંગ કરે છે. સામેથી આ nakki lake છે, સામે મહાદેવનું મંદિર છે. અંદર પાણી આજે ઘણું બધું છે. સામેના રસ્તેથી આવ્યા, આ રસ્તો આખો રાઉન્ડ માર્યો છે અને આખું nakki lake છે. સામે ઉપર ઉપર ચડવાનું છે. અહીંયા સીડીઓ ઘણી બધી સીડી છે, અંદાજે 350ની આસપાસ છે. અમારી પાછળ દેખાય આ બધું લેક છે, ટોટલ વસ્તુ. ઉપર જઈને આપણે મળીએ. ચાલો. અહીંયા મેંઢક પથ્થર છે જે મેંઢકના પોઝિશનમાં છે અને એવું લાગે છે કે હમણાં તે તળાવની અંદર છલાંગ લગાવશે એવી રીતે.
પૂરો લેકનો વ્યૂ, અહીંયા પૂરો લેકનો વ્યૂ તમને બતાવું. અહીંયા મેંઢક પથ્થર. પૂરો લેકનો વ્યૂ છે અને સામેથી આપણે આવ્યા, આ રસ્તો પૂરો એ પાર કર્યો છે.
નીચે બોલાય. અરે સાઈડમાં જા હવે, જા ફોટો પાડો. સાઈડમાં જા.
અહીંયા સ્વામી વિવેકાનંદ મેડિટેશન મંદિર આવેલું છે, તો તમને બતાવું અંદર. અહીંયા હનુમાનજી દાદા છે. અહીંયા અંદર ગુફા છે, બાકી કોઈ વસ્તુ છે નહીં અંદર. એ રીતે છે બધું. હેલો મિત્રો, કેમ છે તમને બધાને? તો અત્યારે તમને આબુની ટ્રીપ બતાવી છે, તો જોઈ લેજો આબુમાં કેવું સરસ લાગ્યું અને કયું કયું વસ્તુ ગમ્યું તો કોમેન્ટમાં જણાવજો, અને ગમ્યું હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. જય માતાજી મિત્રો.